Hello guys, good morning. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે લેટ ઉઠ્યો છું, તો નવ વાગી ગયા છે, કારણ કે તબિયત ઠીક નથી એટલે રાત્રે અઢી વાગ્યા સુધી સૂતો નથી. શરદીના કારણે ખૂબ જ હેરાન થઈ ગયો. તો બસ હવે નાસ્તો કરી લીધો છે, તો દવાને એવું લઈ લો. આજે તો એઝિથ્રોમાઇસિન પતી ગઈ છે, તો બે જ ગોળી છે, તો બે ગોળી ગળીશું. ડાયમેટ ડીસીએન શરદીની સેટ્રીજાઇન ગોળી ગળી લીધી. ચલો મળીએ આગળ. શું કરે છે?
બ્લોગ જોઉં તમારો. જો.
જો તો આપણી યાર બોલ બાલા છે તાર ચારે બાજુ.
હા સર.
જો ગાઈઝ, આ ઘરની બાજુમાં ખેતર છે, તો વરસાદના લીધે બહુ બધું ઘાસ ઉગી ગયું છે અને આ આંબાનું ઝાડ તમને દેખાતું હશે. ઉનાળામાં પાછળથી દિવાલ કૂદીને કેરી લેવા જતા રહીએ અમે, મજા આવે ખાવાની કેરી. ટિકિટ કેન્સલો થઈ ગઈ?
હો.
તમારે ના કરાવી દસ દસમી તારીખ સુધી રાહ જોવો તમ તાર કે.
રાહ જોવાનું કીધું એમ દસમી સુધી જોવાની છે.
ચાલુ થઈ જાય એવું.
શું થયું જઈને આયા રેલવે સ્ટેશન તો?
ઓપરેશન
હા,
ઓપરેશન કેન્સલ.
કેન્સલ થઈ.
કેન્સલ થઈ ને ટિકિટો? એટલે વૈષ્ણોદેવી વરસાદ કેટલો છે ભાઈ, રેલવે ટ્રેક બધા તૂટી ગયા ભાઈ.
બ્રિજ તૂટી ગયા.
વાંધો નહીં, બીજે ક્યાંક જઈશું,
ઉપર હજી તૂટેલું છે, હજી તૂટેલું.
બીજે ક્યાંક જઈશું. ઘઉં દળે છે પપ્પા. સવારે નાખ્યું હતું તો થોડા વધારે ઘઉં નંખાય, ઓવરલોડ થઈ ગયું તો બંધ થઈ ગયું હતું. પાછું હવે ચાલુ કરે છે અત્યારે ઘંટી. ગાઈસ, ઓર્ગેનિક મરચાં આવી ગયા છે. પપ્પાના ફ્રેન્ડ છે, તમારા ઘરના સભ્ય જેવા જ છે રણછોડ કાકા, એમને ત્યાંથી ખેતરમાં મોકલાયા છે ઓર્ગેનિક મરચાં. ઉપયોગમાં થશે ખાસા બધા ખાસા દિવસ. ઓર્ગેનિક દૂધી પણ આવી છે, હલવો કરી નાખજો આટલી દૂધીનો પણ.
ના, પેલું થેપલા કે થેપલા કરી નાખ.
પ્રિન્સને એકલાને જ થાય. <laughs> હવ દૂધીને થેપલા બનાવી દેજો. કાલ ખાધા હોય, બે ત્રણ દાડા પછી બનાવજો.
કાલ કાલ તો એક્ઝામ છે મારે એટલે.
હા, એટલે પછી બે ત્રણ દિવસ પછી. જો ઓર્ગેનિક દૂધી ગાઈસ કેટલી નાની છે. પેલી ઇન્જેક્શન વાળી તો ઇન્જેક્શન મારે ને બીજા દિવસે તો આના કરતાં ચાર ગણી થઈ જાય. પ્રિન્સ એમને ટિકિટ કેન્સલ કરાવવા જતા તો પોલીસે રોક્યા. કેમ રોક્યા હતા એ તો કે
નહીં નતો જો એટલે.
દાદા એવું કીધું કે પ્રિન્સ તું નહીં ના આવ્યો ને એટલે પોલીસે રોક્યા. તો પ્રિન્સ એમ કે દાદા તમે હેલ્મેટ નહોતું પહેર્યું ને એટલે. હા, વાંકવાનો તારો દાદાનો?
ના ના.
દાદા જોરદાર માથે નાખી દે નહીં કે નાયા વગર આવ્યો એટલે પોલીસે રોક્યા. ગાઈઝ, આરામ કરીએ છીએ, નવરા બેઠા. દુલીપ ટ્રોફીની મેચ ચાલે છે તો એ જોઈએ છીએ ટીવીમાં. ફાઇનલ છે ને એટલે મજા આવે જોવાની. ટેસ્ટ મેચ છે ને પાંચ દિવસની. પ્રિન્સ જમવા બેસી ગયો છે. મને તાવ જેવું છે તો થોડી કંઈ ઈચ્છા નથી જમવાની, તો બેઠો નથી હજુ.
બહુ દાડે મારો ફેવરેટ.
બનાવે.
જોરથી બોલ.
બહુ દાડે મારું ફેવરેટ બનાવ્યો દાળ ઢોકળી.
હા, બસ એમ બોલ, કારણ કે ખાવાનું તો બહુ જોવે છે. પ્રિન્સની ફેવરેટ દાળ ઢોકળી બની ગઈ છે.
લો પાણી.
ફૂલ સગવડ મળે છે ને.
મિક્સ કર
પાણી બાણી લોટો આપી દીધો છે એની મમ્મીએ. જમી લો. હાય હાય હાય, બંકો આવી ગયો છે સ્કૂલેથી. શું કર્યું બેટા આજે?
કઈ નહીં.
મજા આવી? મમ્મીએ બનાવ્યો નતો તને કંઈ? શું બનવાનું હતું તાર સ્કૂલમાં?
કઈ નહીં બનવાનું.
નહોતું બનવાનું કંઈ? તો હમણાં કહેતો હતો ને તું, હિના આંટીને કહેતો હતો ને કંઈક બનવાનું હતું તાર.
શું? બનવાનું તું.
કપડાં જાતે ચેન્જ કરશે, કોઈને કરવા નહીં દે. બદલી આપું બેટા? જ્યોતિર
ટમાટર મોટો છે.
મોટો થઈ ગયો તું? સારું, જાતે બદલો.
ઓ બાપરે.
ત્યાંના ડૉક્ટર બની હતી? તું શું બન્યો ને?
કઈ નહીં.
કંઈ નહીં. અરે યાર, કહેવાય નહીં પણ તારે બનવાનું કંઈ.
ભગતસિંહ બનવું છે.
ભગતસિંહ એકવાર બન્યો તો ને, બીજી વખત છવ્વીસમી જાન્યુઆરી આવે ને એટલે બનજે.
જાન્યુઆરી ફેબ્રુઆરી આવે એટલે.
હમ મસ્ત બનાવી દાળ ઢોકળી. તો શું ખાવું તાર બોલ?
બાબો.
બહુ બનાવી આપું છું તું એને.
રોટલી નહીં બનાવી આજ તો મેં દાળ ઢોકળી ભાત બનાવી.
જ્યોતિને બનાવી દો, તે ના બનાવી હોય તો હવે એને નહીં ચાલે.
પેન ભાવે છે.
મને ના
તું દર વખતે તો ખાય છે બેટા.
ખોલી આપું.
નંબર ખોલી આપો.
નંબર ના કહેવાય, લોક, મોબાઈલનું લોક ખોલી આપો એમ કહેવાય.
પણ નંબર તો ખોલવા દો.
સારું, ખોલી દઉં ચાલ. બહુ દિવસે દાળ ઢોકળી બનાવી છે. લંચ કરી લઈએ, જમી લઈએ ગાઈસ. જ્યોતિર જમવા બેસી ગયો છે. બંકો એનો ફેવરેટ ખોરાક રોજનો ગોળ ને ભાત. ગોળ ભાત વગર ના ચાલે, કાં તો રોટલીનો બહુ. નહીં બેટા, આપણે ચાર વાગે જવાનું છું બાબા. આવવાનું છે તારમાં જોડે?
ચા.
આપણે જઈશું સ્ટાર બજારમાં જઈએ. સ્ટાર બજાર જઈએ તો તને જેટલી વખત સ્ટાર બજાર જઈએ ત્યાં નજર લાગે છે ને તને?
શું સ્ટાર બજાર?
સ્ટાર બજારમાં જઈએ તો તને નજર લાગે છે ને?
આલ્ફામ ચાલા.
આલ્ફામ જવું છે? બહુ હોશિયાર. આલ્ફામ ના લાગે નહીં નજર? ઓકે, તને રમકડું લઈ આપીશ, તારું લેતા આવીશ હું, હો ને? સ્ટાર બજારમાં જવું એટલે શું લાવું બોલ?
હમ
શું રમકડું લાવું?
મને આવું જ ચપલનું.
સારું, લઈ જઈશ તને. ગાઈસ, જ્યોતિ રમે છે રોડ બ્લોક્સ. ફોન લાવો, ચલો.
ત્રોપન્સ નહીં, લો બ્લડ.
ફોન આપી દો મારો, લાવો.
ના.
હા.
ના.
ના,
લે.
બંને ભાઈને મજા આવી ગઈ છે રોડ બ્લોક્સ રમવાની. જોડે રમો છો એટલે.
એ વો વો.
ભણીએ નહીં.
પ્રિન્સ, ભણવા બેસ બેટા, હવારનો ખૂબ મોબાઈલમાં છું હો. એ છોટિયા, મૂકી દે, ચલાવો ફોન.
હજી ભણવાનું નહીં થયું, ભમેડાનો ભય નહીં આપણે મને.
હા, ભમેડાન ભવાડી મૂકી દે. ફોન આપી દીધો જ્યોતિ રે. લાવ, વેરી ગુડ. ચલો, હું નહીં લઉં, પછી આપણે હમણાં જઈએ ચાર વાગે, હે ને?
ચાર વાગે તો રજા છે.
સારું, તાર નહીં આવું ને?
આવું છે.
હા ને, હું નહીં લઉં, પછી આપણે ચાર વાગે નીકળીએ બેટા. નહીં જવું ને વૈષ્ણોદેવી?
ના ના, નહીં જવાનું. અમે જ્યાં ત્યાં પેલા ચોખ્ખી ના પાડી.
હમ
પેલાને ચાલીસ હજાર પૈસા પાછા આપી દીધા. મને કે તમારો નિર્ણય પાકો કરી લો પછી કે.
તો આપણે આવી જશે ટિકિટના પૈસા રિફંડ?
હા, પૈસા તો રિફંડ આવી જશે.
હા
લેન્ડ સાઈડ ઉપર ડેમેજ બહુ થયું છે કે છે.
ઇન્ડિયા ઇન્ડિયા વાળા તો
હા હા
અડધેથી ઈ રિક્ષા બધું પાછું વાળે છે ને, તમારે ઓનલાઈન બુક કરેલું લઈ લેજો, અમને તો એક રૂપિયો ના આપ્યો કે છે.
જતી પહેલા.
હા, તો રિફંડ લઈ લો ને પૈસા.
લઈ જ લેવા પડે ને.
તો બીજે હવે ક્યાં જશું તાર?
પંચમઢી, પંચમઢી જેવી મજા નથી. એને શું કીધું? સેમ ટુ સેમ વૈષ્ણોદેવી બોલ્યો ને, ત્યાં જવાય, છોકરા ખુશ થઈ જશે.
તો એવું કર,
જતા જતા આને કીધું.
તો કેન્સલ કરી દઉં હોટલને એવું બધું.
હા હો, કરી દો.
હા ગાઈસ, નહીં લીધું છે, નહીં ફ્રેશ થઈ ગયો છું.
શું કરવાનું
ફાઇનલી ડિસિઝન લઈ લીધું કે વૈષ્ણોદેવી કેન્સલ કરીએ છીએ, કારણ કે વાતાવરણ બહુ ખરાબ છે, યાત્રા ચાલુ થઈ ગઈ છે, તો ત્યાંનો પ્રોગ્રામ કેન્સલ કરી દીધો છે અને મધ્યપ્રદેશનો ઉજ્જૈન કાં તો પંચમઢી જવાનો પ્લાન કરીએ છીએ.
નથી હજુ સરકાર નથી ચાલુ કરી. પંચમઢી.
ગાઈસ, એક નવું કામ વધી ગયું. જો આરો બગડ્યો છે, પાણી જ ભરાતું નથી અંદર સવારનું, તો મિનરલ વોટરના પ્લાન્ટે જવું પડશે. બોટલ અને જગ ભરી આવો એટલે આજનો દિવસ ચાલી જાય. પછી એક બે દિવસમાં નવો આરો ઓર્ડર કરી, કારણ કે આમાં તો હમણાં જ ફિલ્ટરને બધું બદલાવીને ખર્ચો કર્યો તો પણ કંઈ ચાલ્યું નહીં બરોબર, એટલે હવે નવો જ ખરીદવો પડશે. ગાઈસ, મિનરલ વોટરના પ્લાન્ટે પાણી ભરીને પછી જઉં છું સ્ટાર બજાર. ગ્રીન ટી લેવાની છે ને બીજી બે ત્રણ વસ્તુ લેવાની છે, તો જ્યોતિર્ને પ્રિન્સને સુવડાવી દીધા છે, પાછળ થાય નહીં એટલે. તો હું સ્ટાર બજાર જઈને આવું, વિઝિટ કરીએ આપણે. હે પબજી પછી રમજે, એને ભર દે પાણી. ઓ બકા,
કેશ
નોર્મલ
કેશ યા ફોન પે?
ફોન પે કરી દઉં. પાણી ભરી લીધું છે, ડેકી મૂકી દીધું છે. હવે આપણે જઈશું સ્ટાર બજાર. કારમાં છત્રીસ કિલોમીટરની રેન્જ બતાવે છે, તો પેટ્રોલ પુરાઈ લઈએ આપણે.
ગાઈઝ, આવી ગયો છું સ્ટાર બજાર. મોસ્ટ ઓફ વસ્તુઓ જે ટાટા પ્રોડક્ટની જ લેશું, સ્વદેશી અપનાવશું, એથી આપણા દેશને સપોર્ટ રહે, ના છૂટકે બીજી કોઈ બહારની વસ્તુ લેશું. એન્ટર થઈ ગયો છું અંદર સ્ટાર બજારમાં. હવે ટ્રોલીને લઈને શોપિંગ કરી લઈ, જે જો એ બધી વસ્તુઓ લઈ લઉં. ગાઈસ, ફ્રૂટ ને શાકભાજીને બધું ખરીદી લીધું છે. તો બીજા સેક્શનમાં જઈએ, બીજું જે લેવાનું છે બધું લઈ લઈએ. ખાસ તો આના માટે જ ધક્કો ખાધો છે, ગ્રીન ટી માટે લઈ લીધી છે. પચીસ ટી બેગ આવશે એટલે પચીસ દિવસ ચાલશે. શોપિંગ પતી ગઈ છે ગાઈસ. હવે કાર પાર્કિંગમાં પડી છે, ત્યાં કારમાં મૂકી દો બધો સામાન. આટ બંકો આવી ગયો. જો, શું લાવે તારા માટે? હા
મોટી
હા,
મોટી
મોટી લઈ લે સામાન એનું, બીજું હું ગાડીમાંથી કાઢ નાખું.
આ એક મારી
કાર કોણ લાવ્યું?
કિટકેટ તો મને
તમે
જા પ્રિન્સ, લઈ લે કિટકેટ એક.
મને શું મને નહીં.
એ રહી બે છે, એક તું ખા, એક જ્યોતિ ખાશે.
એ મમ્મી
એક વાર
હા, પડ્યું નીચે, જો લઈ લે.
નીચે પાડ્યું. લાવ.
આવું છો બોર્નવિટા નહીં લાયા?
નહીં, T shirt chocolate માર
બરોબર. ગાડી કેવી છે બેટા? આ ગાડી કેવી છે?
એક બે ત્રણ ચાર.
Thank you નહીં કહેવાનું પપ્પાને?
કેમ કે કેમ કહેવાનું મારી છે.
પપ્પા thank you. પીછી કર દો પપ્પા.
એવું? ઓ, ખાઈ લે બેટા. શું કરો
વિડીયો જોઈશે, રીલ.
જ્યોતિર? ક્યાં ભાગું છું?
જ્યોતિર્ભાઈ હમણાં પડ્યા આ ખાડા લીધે.
ક્યાં પડ્યો?
હું તો સ્ટ્રોંગ છું, મને તો લોહી નહીં આવ્યું.
સ્ટન્ટ નહીં કરવાના, સ્ટન્ટ વાળી.
મને તો લોહી નહીં આવ્યું, જોવો મને લોહી નહીં આવ્યું.
હા, પણ સ્ટન્ટ નહીં કરવાના.
તન તો કરવું પડે, મને તો લોહી નહીં આવતું.
રાત્રિનું ભોજન રેડી, જમી લઈએ. આખો બાટલો છાશ પી જશું આજ તો. સ્વીટો આખા ઘરના બધાને જમાડીને લાસ્ટમાં છેલ્લે જમવા બેઠી છે.
ના મને આવું છે.
પડે ને તો ટોલો તૂટી જશે તારો.
છેલ્લો ઘૂસી જશે.
કોઈનો માનતો નહીં, મસ્તી બહુ કરું છું.
ટેબલ ઉપર ખીલો છે.
મૂક્યા હો સીટું આને જઈને
હોસ્ટેલમાં જ મૂકી દેવો છે.
હોસ્ટેલમાં.
મારે તો હોસ્ટેલ નહીં.
હોસ્ટેલ હોસ્ટેલ જોઈશ તે જોતો એ ત્યાં તો ઉઠવું જાતે પડે, નીની જાતે કરવી પડે.
હોસ્ટેલમાં જવું છે ને તો નામ હંસ નહીં, વંશ છે.
ના. અલા હંસ છે.
વંશ છે, વંશ. હંસ તો પાણી મારે વ્હાઈટ કલરનો આવે ને, એનું નામ વંશ છે, હંસ નહીં.
અલા હંસ છે.
સારું, હંસ રાખો ભાઈ, ચલો નહીં માનવા દે.
તો પૂછી લેજો હો.
હા, તો આપણે નાનોદરા જઈએ ને ગામડે એટલે પૂછી લેશું એનું તારું નામ શું, બરોબર? હા ને?
પ્રિન્સભાઈ તારી ગાડી લે.
Thank you.
Ram Ram નીચે બેસીને રમ ને.
Bugatti.
રમ પ્રિન્સ એની જોડે. નાનો હતો ને તો આવી મસ્ત ગાડીઓ લઈ આપી હતી મેં. પૂછે ને હોટ વ્હીલ્સની આખું બોક્સ લઈ આપ્યું તું.
આખી બોક્સ
પૂછ પ્રિન્સને.
મને બી લઈ આપ્યું તું.
તને નહીં, પ્રિન્સને લઈ આપ્યું તું
અરે, મને બી લઈ આપ્યું તું.
હોટ વ્હીલ્સની. તાર માટે લેતા આવીશું, હા ને?
હોટ વીસની તો મારી સા
લેતા આવો નહીં, હારી મળે છે ઈ.
લેમ્બોર્ગિની તો મને આપી હતી.
હમ
ઈ હો- આ તમે તમે જોઈ લાવો છો ને, એ હારી હોટ વ્હીલ્સની ગાડી મળે છે.
લેમ્બર
એ ટાઈમે અમને પાંચસો કે આઠસો રૂપિયામાં ખાલી ત્રણ કે ચાર ગાડી પડી,
મારી ગાડી આ
હમ મસ્ત આવે છે પણ હોટ વ્હીલ્સની.
ઓહો, મારી લેમ્બોર્ગિની ત્રણ વર્ષ સુધી નહીં તૂટી, હજી નહીં તૂટી.
મજબૂત હતી.
બહુ નાનો હતો તારની.
તો પછી તારા ના કાઢી આપીશ પ્રિન્સ એમ ગાડી.
મારું
પ્રિન્સુ, ના ના, કાઢી જ નહીં.
મારી ગાડી છે હું.
જ્યોતિરની લઈ લે, તારી ના કાઢે. પ્રિન્સ,
હમ.
બંબા બાર નથી.
જ્યોતિરની લઈ લે, તારી ના કાઢીશ.
આ ગાડી જ જતી રહી છે.
નીકળી જઈ તો બરોબર.
હો.
એમ ના પડશો.
જ્યોતિર આવી ગયો છે સુવા મારે માટે. ચલ સુઈ જા, જા બેડમાં જઈને આવો.
મારો બેડે નહીં.
ઉપર.
પપ્પાને રાહ જોતો તો જાગતો તો અત્યાર સુધી. આવી ગયા છે પપ્પા ઘરે. પતી ગયું બા બધું? કાલ જવાનું? મિત્રો, આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. ત્યાં સુધી આવજો, ટાટા, બાય બાય. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.